ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામ ખાતે આવેલ પી એમ શ્રી કન્યાશાળાના મેદાનમાં બે દિવસીય ઓલમ્પિક બે હજાર ચોવીસમાં જુદી જુદી રમોત્સવનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકમાં પડેલી ખાસ શક્તિ ખીલવવા અને વિકાસવા માનવીય જીવનમાં ખૂબ મહત્વનું છે. આ હેતુને ખેલકુંભના કૌશલ્ય દ્વારા સિદ્ધ કરવાનું એક અનેરું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વજ આરોહણ, ઓલિમ્પિક માર્ચ પાસ્ટ, સાંસ્કૃતિક કાર્યક્રમ, વિદ્યાર્થીઓને મેડલ વિતરણ જેવા કાર્યક્રમો યોજાયા હતા, જેમાં રમતોમાં ચેસ, બરચી ફેંક, ભાલા ફેંક, ખોખો, લાંબી કુંદ, ઊંચી કુંદ તેમજ પ્રાચીન રમતો બાળકોને રમાડીને સતત બે દિવસ સુધી ગ્રામજનો તેમજ બાળકો તૃપ્ત થયા. બહોળી સંખ્યામાં ગ્રામજનો, વાલીઓ, બાળકો કાર્યક્રમ નિહાળવા આવ્યા હતા. આજુબાજુ પંથકની સ્કૂલના બાળકો, શિક્ષકો પણ આવ્યા હતા. અહેવાલ કમલેશ રાવરાણી.
ઓલિમ્પિક ઉજવવામાં અમારી શાળા પીએમ શ્રી કન્યા શાળા ઉજવવામાં આવી રહ્યા અને તેમાં અમે વિવિધ રમતોનું અમે ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવેલું હતું. ધોરણ એકથી આઠની વિવિધ જાતની વન મિનિટ, પછી એવી અલગ અલગ બધી રમતો હતી, ખોખો, પછી બેલેન્સિંગ રેન્જ, પછી દોડ દેડકા કૂદ અને વિવિધ જાતની એવી રમતો રમાડવામાં આવી અને બાળકોને એકથી ત્રણ નંબર આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અને આગળથી ભણી ગયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ અમારી શાળામાં આવી અને હાજરી આપી અને એને પણ ભવ્ય રીતે હાજરી આપી હતી. અને બહોળી સંખ્યામાં વાલીઓ પણ આવ્યા હતા અને બહારથી મહેમાનો પણ ઘણા બધા આવ્યા હતા અને ગામના આગેવાનો, પછી રાજકારણીઓ બધા આવીને બધા સાથ સહકાર અમને ખૂબ જ આપ્યો અને આવી રીતે ખૂબ સરસ રીતે અમારે શાળામાં આવીને હાજરી આપી અને અમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજરોજ rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે પીએમ શ્રી કન્યા શાળા સુલતાનપુરના પટાંગણની અંદર એક અદ્ભુત અને અવિશ્વસનીય રમત ઉત્સવ યાને કે ઓલિમ્પિક્સ બે હજાર ચોવીસ અંતર્ગત બાળકોની જે અંદર પડેલી જે તાકાત છે, ખાસ કરીને સ્કિલ છે રમત વિશેની, એને બહાર લાવવા માટે આ શાળા સતત પ્રયત્ન કરીને આજ વખતે ખાસ ઇન્ટરનેશનલ કક્ષાનું એક આયોજન, સાથે સાથે ઓલિમ્પિક થીમ તો ખરી જ, બટ એની સાથે ચેસ, ભાલા ફેંક, બરછી ફેંક, ખોખો, આ બધી રમતો રમાડીને બાળક એક એક લેવલ ઉપર પહોંચે કે જેમાંથી શાયદ પીવી સિંધુ નીકળી શકે છે, ક્યારેક સાયના મિર્ઝા પણ નીકળી શકે છે. એક આ વખતના પ્રોગ્રામની એક બીજી વિશેષતા એ હતી કે વાલીઓ માટે પણ એક રમત સંગીત ખુરશીનું એક આયોજન કરેલું, જેના દ્વારા પેરેન્ટ્સ, બાળક અને શાળા વચ્ચેનો જે ત્રિકોણ રચાય છે એનો માટે આ શાળાએ એક અથાગ અને અલગ પ્રયત્ન કર્યો છે અને બાળકે એની જે તાકાત છે એ બહાર લાવવા માટે સખત અને સતત મહેનત કરીને દેશ અને દુનિયામાં પોતાનું એક અલગ સ્થાન પ્રાપ્ત કરે એવા હેતુસર આ શાળા પરિવારે આજરોજ તારીખ એક અને બે ના દિવસનું આયોજન કરીને અમે આ સફળતાપૂર્વક આયોજન પૂર્ણ કરેલું છે.